પંડિત પ્રદીપ મિશ્રાજીએ જણાવ્યા પિતૃદોષના ચાર સંકેતો સાથે દૂર કરવાના ઉપાય. ઘણા લોકો પિતૃદોષ વિશે જાણતા નથી, જેના કારણે તેઓ પરેશાન રહે છે. પ્રદીપ મિશ્રાજીએ આવા ચાર સંકેતો જણાવ્યા છે જે પિતૃદોષના સંકેત આપે છે. ચાલો જાણી લઈએ તે સંકેતો કયા છે. પંડિત મિશ્રાજી અનુસાર, જો કોઈ ઘરમાં કોઈને કોઈ વ્યક્તિ બીમાર રહે છે તો તેને પિતૃદોષનો સંકેત માનવો જોઈએ. આવા ઘરમાં જ્યારે એક વ્યક્તિ સ્વસ્થ થાય છે ત્યારે બીજી વ્યક્તિ બીમાર પડી જાય છે. પંડિત મિશ્રાજીએ કહ્યું, તમે જેટલું કમાવો છો તેના કરતાં વધુ પૈસા ખર્ચો છો તો આ પણ પિતૃદોષની નિશાની છે. આવા લોકો પૈસા એકઠા કરતા નથી અને દેવામાં જ ડૂબ્યા રહે છે. પંડિત મિશ્રાજીએ કહ્યું, જે ઘરોમાં દરેક નાની નાની વાતોને લઈને વિવાદની સ્થિતિ બનવા લાગે છે, જો પરિવારના સભ્યો એકબીજા સાથે લડતા રહે છે તો આવા ઘરોમાં પણ પિતૃદોષનો પ્રભાવ રહે છે. પંડિત મિશ્રાજી અનુસાર પિતૃદોષ બાળકો પર પણ અસર કરે છે, જેના કારણે તેઓ ચીડચીડા થઈ જાય છે અને માતા પિતાની વાત પણ સાંભળતા નથી. આવા બાળકો ક્યારેક ને ક્યારેક દુઃખનું કારણ પણ બની જાય છે. પંડિત મિશ્રાજી અનુસાર પિતૃદોષના અશુભ પરિણામોથી બચવા માટે શ્રાદ્ધ પક્ષના સોળ દિવસો દરમિયાન દરરોજ શિવલિંગ પર જળ અર્પણ કરતી વખતે તમારા પિતૃઓને યાદ કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહો.